હેલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે રેખાના રસોડે. બધાને મારા જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાની છે કોર્ન કેપ્સિકમ સેન્ડવિચ. તો એમની રેસીપી આપણે ચાલુ કરીએ અને એમાં શું શું જોઈએ એ પણ જોઈએ. જો એમાં આપણે છે ને મકાઈ જોઈશે, તો મેં અહીંયા એક મોટી મકાઈ લીધી હતી અને એને પણ મેં બાફીને રાખી છે. અને આ છે કેપ્સિકમ, બે સૂકી ડુંગળી, આ cheese cube, chilli flakes, oregano અને આ છે ને સેન્ડવિચનો મસાલો છે એ, અને આ બ્રેડ સ્લાઇસ જે આપણે સેન્ડવિચ બનાવવા માટે જોઈએ એ. હવે આ કેપ્સિકમ અને સૂકી ડુંગળી પહેલાં છે ને હું ચોપ કરી લઉં. જો આમાં કેપ્સિકમ અને સૂકી ડુંગળી મેં કટ કરી લીધા છે અને હવે આને ચોપ કરી લઉં છું. અને આ સેન્ડવિચ છે ને બાળકોને નાસ્તામાં એ દઈ શકાય, આપણે ક્યાંય ટ્રાવેલિંગમાં જવું હોય તો પણ લઈ જઈ શકીએ. અને આ સેન્ડવિચ છોકરાઓને તો બહુ જ ભાવે છે. જો કેપ્સિકમ અને ડુંગળી છે ને આ રીતે ચોપ કરી લીધા છે. આ ડુંગળી અને કેપ્સિકમ છે ને આ મેં ચોપ કર્યું ને, પણ એ ચાલુ બંધ કરીને ચોપ કરવાનું છે, કારણ કે આ આને છે ને સાવ આપણે આમ પાવડર ફોર્મમાં કે એવી રીતે પ્યુરીમાં ને એમ નથી લેવાનું, આ રીતે અધકચરું વાટવાનું છે. જો આમાં કોઈ પીસ મોટા રહી ગયા છે ને એને હું આ રીતે કટ કરી લઉં છું. હવે આપણે જે મકાઈ બાફી હતી ને એ નાખી દેવાની છે. બધી મકાઈ લઈ લીધી છે. આ મેં મોટી એક મકાઈ લીધી હતી. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું. મેં મકાઈમાં બાફવામાં મીઠું નાખ્યું હતું, એટલે આપણે જે કેપ્સિકમ ને ડુંગળી છે ને એના ભાગનું જ મીઠું નાખવાનું છે. હવે આ છે સેન્ડવિચ મસાલો, જે આ બજારમાં છે મળી રહે છે. ચીલી ફ્લેક્સ, ઓરેગાનો. હવે છે ને આમાં ચીઝ નાખવાનું છે. મેં અમૂલનું ચીઝ લીધું છે. જો મેં ચાર ચીઝ ક્યુબ લીધી છે અને આ ખોલી નાખી છે. તો હવે આને છે ને આમાં ખમણી નાખવાનું છે આ રીતે આપણે. આ સેન્ડવિચનું નામ જ ચીઝ કોર્ન કેપ્સિકમ સેન્ડવિચ છે, એટલે થોડું ચીઝ જોઈશે જ આમાં.
જો આમાં ચીઝ લઈ લીધું છે અને હવે છે ને આ બધું મિક્સ કરી નાખવાનું છે. હવે આ મકાઈ, કેપ્સિકમ, ડુંગળી અને આ બધા મસાલા મેં પરફેક્ટ માપ સાઇઝ પ્રમાણે બતાવ્યા છે. તમારે આમાંથી જો કાંઈ પણ ઓછું વધતું કરવું હોય ને તો કરી શકો છો. જો આ બધું છે ને એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને હવે આને છે આપણે બ્રેડમાં ભરી લેવાનું છે. જો આ રીતે આપણે બ્રેડમાં ભરી લેવાનું છે. મેં છે ને એ મીડિયમ સાઇઝની બ્રેડ લીધી છે. તમારે આનાથી મોટી આવે છે એ પણ લઈ શકો, ઘઉંની બ્રેડ પણ લઈ શકો. મેં મીડિયમ લીધી છે, આનાથી નાની બ્રેડ પણ આવે છે. જો મારી પાસે આ સેન્ડવિચનું છે ને ગ્રીલ સેન્ડવિચનું મશીન છે, એટલે હું એ બનાવવાની છું. હવે આમાં થોડું એવું ઘી લગાડ્યું છે. તમે બટર પણ લગાડી શકો, તેલ પણ લગાડી શકો, પણ મેં ઘી લગાડ્યું છે એટલે એના કારણે છે ને સેન્ડવિચ થોડી ક્રિસ્પી થાય અને ટેસ્ટ પણ સારો આવે. તો હવે આપણે ચેક કરી લઈએ. જો એકદમ સરસ ક્રિસ્પ. જો હું કટ કરીને બતાવું તો તૈયાર છે આપણી ચીઝ કોર્ન કેપ્સિકમ સેન્ડવિચ. જો આ સેન્ડવિચ બહાર કરતાં આપણને સસ્તી પણ પડે છે અને ટેસ્ટ તો સરસ બહાર જેવો જ આવે છે. તો ઘરે બનાવીએ આપણે સરસ કોર્ન કેપ્સિકમ ચીઝ સેન્ડવિચ. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને, મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ત્યારે નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો.